સુરતમાં કોરોના મહામારી ફેલાઈ રહી છે ત્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો પ્રજા સેવાની જગ્યાએ માત્ર પત્રકાર પરિષદ યોજી સરકાર પર પ્રહારો કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. વારંવાર સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ પત્રકાર પરિષદનું આયોજન કરી આમ આદમી પાર્ટી આપ દ્વારા ભાજપની સાથે તંત્ર પર પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. સુરતમાં હાલ કોરોના મહામારી ફેલાઈ રહી છે. કોરોનાની બીજી લહેર ઘાતકી પણ સાબિત થઈ રહી છે ત્યારે સુરત મહાનગરપાલિકાના વિપક્ષી પાર્ટી આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો પ્રજા સેવાની જગ્યાએ માત્ર હાલમાં શાસકો અને તંત્ર પર આક્ષેપો જ કરતા હોય તેમ લાગી રહ્યું છે. ચૂંટણી પછી સુરતનામાં કોરોનાનો બોમ્બ ફૂટ્યો છે ત્યારે આમ આદમી પાર્ટી આપના કોર્પોરેટરોની એક પણ કામગીરી પ્રજા સમક્ષ દેખાઈ નથી. જોકે ભાજપ અને તંત્ર સામે આક્ષેપો કરવા માટે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને મનપાના વિપક્ષી નેતા દ્વારા વારંવાર મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ પત્રકાર પરિષદનું આયોજન કરી આક્ષેપો પણ કરાઈ રહ્યા છે. ત્યારે હાલમાં જરૂરી દવાઓ અને રેમડેસિવિર ઇન્જેક્શન સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાંથી લોકોને મળતા નથી અને રાજ્ય સરકાર તથા સ્થાનિક વહીવટી તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું છે. ત્યારે ગંભીર કટોકટીના સમયે રાજકારણ કરીએ જે ઇન્જેક્શનો ભાજપ કાર્યાલયથી મળી રહેશે તેવી ગુજરાત ભાજપ અધ્યક્ષ CR પાટીલની જાહેરાત કેટલી યોગ્ય છે તેવા સવાલો કર્યા હતા. તો શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના વિપક્ષી નેતા અને પ્રવક્તા, આપણે સાંભળીએ.
દુઃખની લાગણી સાથે કહેવું પડે છે કે જ્યારે સુરત આજે કોરોનાના નરકની અંદરથી ગુજરી રહ્યું છે ત્યારે તમામ પ્રકારની બેદરકારીઓ સરકારી તંત્રની આપણી સામે આવી રહી છે. 6 તારીખના રોજ સાંજે કલેક્ટરશ્રી દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવે છે કે અમે અહીંયાથી ઇન્જેક્શનોનો જથ્થો, જરૂરિયાત મુજબનો જથ્થો દરેક હોસ્પિટલને અપાવીશું. 7 તારીખ અને 8 તારીખ 2 દિવસ જથ્થો અપાવવામાં આવ્યો, પણ 9 તારીખના રોજ સિવિલ હોસ્પિટલ અને સ્મીમેર હોસ્પિટલમાંથી પ્રાઇવેટ હોસ્પિટલોને જે જથ્થો મળવાનો હતો એ જથ્થો પણ તમામ જથ્થો કલેક્ટરશ્રી દ્વારા એપ્રુવલ કરી આપવામાં આવ્યા બાદ એક પણ ખાનગી હોસ્પિટલને એમના ઇન્જેક્શનો મળ્યા નહીં. ત્યારે ગઈકાલે રાત્રે કલેક્ટરશ્રી દ્વારા નવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો કે સ્મીમેરમાં અને સિવિલમાં રિઝર્વ જથ્થો બાદ કરતા હવે વધારાનો જથ્થો અમારી પાસે નથી, એટલે અમે ખાનગી હોસ્પિટલને જથ્થો આપીશું નહીં. તમને ખાસ વાત કહું કે 2 દિવસથી કેન્દ્ર સરકારના આરોગ્ય વિભાગની ટીમ સુરતમાં કોરોનાનો સર્વે કરવા માટે જ્યારે આવી હતી તો આ 2 દિવસના સર્વે કર્યા બાદ કલેક્ટરશ્રી દ્વારા પણ આ નિર્ણય લેવામાં આવ્યો છે. અને એ કલેક્ટરશ્રી દ્વારા જ્યારે આ નિર્ણય લેવામાં આવ્યો એનાથી 3-4 કલાક પહેલા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી શ્રી કુમારભાઈ કાનાણી દ્વારા આવી જાહેરાત કરવામાં આવી કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયથી અમે ઇન્જેક્શન ઉપલબ્ધ કરાવ્યું. આ તો એકદમ ગેરવહીવટીય, ગેરબંધારણીય અને રાક્ષસી કૃત્ય કહેવાય કે ગુજરાતના નાગરિકો, સુરત શહેરના નાગરિકો જ્યારે એક એક ઇન્જેક્શન માટે વલખા મારે છે, હોસ્પિટલમાં ઇન્જેક્શન અવેલેબલ નથી, બેડ અવેલેબલ નથી, વેન્ટિલેટર અવેલેબલ નથી, ઓક્સિજન બેડ અવેલેબલ નથી, ઇન્જેક્શનો મળતા નથી, ત્યારે 25 વર્ષથી એક ધારી સત્તા જે લોકો ભોગવતા આવ્યા છે એ લોકો આજે હાથ ઊંચા કરી દે છે. સરકાર હાથ ઊંચા કરી દે છે અને કહે છે કે અમારી પાસે ઇન્જેક્શનની વ્યવસ્થા નથી, ત્યારે ભારતીય જનતા પાર્ટીની કાર્યાલયથી ઇન્જેક્શન કેવી રીતે મળે છે? આજે મુખ્યમંત્રીશ્રી દ્વારા એવી વાત કહેવામાં આવી કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર અમે કોઈ ઇન્જેક્શન મોકલ્યા નથી, અમને ખબર પણ નથી કે આ ઇન્જેક્શનો આવ્યા ક્યાંથી. આવી ગેરવહીવટી અને બેદરકારીવાળી વાત કરનારા મુખ્યમંત્રી પણ મુખ્યમંત્રીને લાયક નથી. આવી ગેરવહીવટી વાત કરનાર આરોગ્ય મંત્રી કુમારભાઈ કાનાણી પણ એને ખબર નથી કે હું આરોગ્ય મંત્રી છું અને મારી જવાબદારી છે કે ગુજરાતના એક એક નાગરિકને સ્વાસ્થ્યની સારી સુવિધાઓ મળી રહે. ત્યારે અમે આખે આખી સરકારને એમ કહીએ છીએ કે તમારાથી જો સત્તા સંભાળાતી ન હોય, તમારાથી જો વહીવટ થતો ન હોય, તો અત્યારે તમે જેમ છાનમુના ઘરે બેઠા છો એમ રોજના માટે ઘરે બેસી જાઓ અને તમારી સરકાર તમે છોડી દો. આ ગુજરાતની જનતાને નર્કમાં ધકેલવાનું તમે બંધ કરો. કાયદાના પ્રમાણે, ડ્રગ્સ એન્ડ ફૂડ વિભાગના કાયદા પ્રમાણે એવો નિયમ છે કે કોઈ પણ વ્યક્તિ દવા કે ઇન્જેક્શન કે ડ્રગ્સને લગતી કોઈ પણ વસ્તુઓ વેચવી હોય ત્યારે એમની પાસે લાયસન્સ હોવું જરૂરી છે. ફાર્માસિસ્ટ તરીકેનું લાયસન્સ ન હોય તો તમે દવાઓ વેચી શકો નહીં. તો કયા નિયમના આધારે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયથી ઇન્જેક્શનો મળે?
હાલ તો શહેરીજનો આમ આદમી પાર્ટી આપના કોર્પોરેટરો અને કાર્યકરો માટે પ્રજા સેવાની અપેક્ષા રાખી રહ્યા છે. જોકે આમ આદમી પાર્ટી માત્ર આક્ષેપો કરવા માટે જ વિપક્ષમાં આવી હોય અને પ્રજા સેવા ન કરતી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે પત્રકાર પરિષદોનું આયોજન કરી મોટી સંખ્યામાં મીડિયા કર્મીઓને આમ આદમી પાર્ટી દ્વારા બોલાવાતા હોય, જેથી ન કરે નારણ જો કોઈ સંક્રમિત ત્યાં આવ્યું હોય તો વધુ લોકો સંક્રમિત થાય તેનો જવાબદાર કોણ હશે તેવા અહીંયા સવાલો પણ ઉદ્ભવી રહ્યા છે.